રાણાવાવથી આશરે 3 કિલોમીટર દૂર જામનગર રોડ ઉપર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર નજીક ગૌશાળા આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં બીમાર અથવા રખડતી ભટકતી નોંધારી ગાયોનું જતન કરવામાં આવે છે. તાલુકામાં ક્યાંય પણ કોઈ જાણ કરે તો તેને આ ગૌસેવકો ત્યાં જઈ અને ગાયને લઈ આવી તેની સારવાર કરી આજીવન સાચવે છે.
જય વછરાજ. મારું નામ કિરીટ વિસાણા. મારી બાજુમાં ઊભા લખુભાઈ, આપણા ગૌશાળાના ઉપપ્રમુખ, બાજુમાં મહામંત્રી નાથાભાઈ રામગઢના સરપંચ, બાજુમાં આપણા ગ્રુપના દીપકભાઈ મેઘનાથી. આ ગૌશાળા આપણે જ્યારે આજથી 2 વર્ષ પહેલાં લંપી વાયરસ આવ્યો ત્યારે અમે અહીંયા આઇસોલેશન વોર્ડ ચાલુ કર્યો હતો, બરોબર. એ પછી લંપીમાંથી જેટલી રિકવર થઈ ગાયોને અહીંયા રાખીએ અને હાલ અત્યારે એક્સિડન્ટ, બીમાર કે કોઈ પણ એવો ભાંગલ તૂટલ ગૌવંશ હોય, માલિકીનું બિન માલિકીનું, ગમે ત્યાંથી અમને ફોન આવે એટલે અમે વાહન લઈને જઈએ, ભરી અહીંયા એને હાજુ કરીએ, રાખીએ, બરોબર. અને ગયા વર્ષે પણ અમે ઊભા હતા શ્રાવણ મહિનામાં 8 દિવસ રવિ સોમ એ રીતના ભટ્ટે માર્ગું કિલેશ્વર બિલેશ્વર જે જાતા હોય એને ચા પાણી નાસ્તો. આ વખતે પણ આજે 8મો દિવસ શ્રાવણનો અને કાલ 9 દિવસ એ રીતના ઊભું. ગયા વર્ષે 7 લાખ રૂપિયા થયો હતો અને આ વર્ષે પણ 7 લાખ જેવું અનુદાન થઈ જાય. અને ગાય બીમાર એક્સિડન્ટ વાળી ગાયોની સેવા અમે અહીંયા અવિરત ચાલુ છે, બરોબર. ગમે ત્યાંથી ફોન આવે ભરી આવીએ અમે.